નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી આયુર્વેદિક ઔષધિ. હા મિત્રો, કુદરતે આપણા સુખી આરોગ્ય માટે અવનવી વનસ્પતિઓ આપી છે. જો તેનો પૂરો પરિચય અને ઉપયોગની પદ્ધતિ જાણી લીધી હોય તો બીમારીમાં દવા લેવા બહાર જવાની જરૂરિયાત રહેતી નથી. આવી જ એક ઔષધિ તમે પણ જાણતા અને ઓળખતા હશો, તે છે અસ્થિ શૃંખલા નામની વનસ્પતિ. તમે જોઈ રહ્યા છો અસ્થિ શૃંખલા નામની આ વનસ્પતિ. મિત્રો, આ વનસ્પતિના નામ પ્રમાણે ગુણો છે. તેને આયુર્વેદ અને જુદી જુદી ભાષામાં જુદા જુદા નામોથી ઓળખવામાં આવે છે. તેમાં આયુર્વેદિક નામ સિસ્યુસ કવાઇલગુલારિસ. આ વનસ્પતિ વાઇટેસી કુળની વનસ્પતિ છે. તેનું અંગ્રેજી નામ બોન સેન્ટર, સંસ્કૃતમાં ગ્રંથિમાન, અસ્થિસંહાર, અસ્થિ શૃંખલા, હિન્દીમાં હડજોડ, હડસંધારી, ગુજરાતીમાં અસ્થિ શૃંખલાના નામથી ઓળખાય છે. તે તાસીરમાં મધુર, કડવી, તીખી અને ગરમ છે. તેને શક્તિવર્ધક ગણવામાં આવે છે. તે લીલો અને ચતુષ્કોણીય ડાળી ધરાવે છે અને વેલના આકારમાં હોય છે. તેમાં વચ્ચે વચ્ચે ગાંઠ જોવા મળે છે. તેના પાન નાના અને કિનારીમાં દાંતાવાળા હોય છે. તેના ફળ ગોળ, નાના અને લાલ હોય છે. બીજને જમીનમાં રોપવાથી તેનો રોપ તૈયાર થાય છે. આ છોડમાં કેલ્શિયમ કાર્બોનેટ અને સોડિયમ પોટેશિયમ પુષ્કળ પ્રમાણમાં મળતો હોવાથી હાડકાના જોડાણમાં તે ખૂબ જ ઉપયોગી છે. તે ઉપરાંત વાત, કફ અને પિત્તમાં પણ તે ઉપયોગી બને છે તથા કૃમિ, બવાસીર, નાકમાંથી ખૂન પડવું, કાનમાંથી પસ નીકળવું, હાડકાના ફ્રેક્ચરમાં તેને લગાવવામાં આવે છે. હાડકું તૂટવાથી તેનો રસ મુખથી આપવામાં ફાયદો થાય છે. તેના પાનનો ઉપયોગ કરવો હોય તો 10 જેમ 15 મિલી અને પાવડર હોય તો 2થી 4 ગ્રામ અને કાઢો તેનો બનાવ્યો હોય તો 50થી 100 મિલીગ્રામ લઈ શકાય. હાથ કે પગ મચકાય કે મોચ આવે તેમાં પણ તે ઉપયોગી છે. આ સિવાય ભૂખ ન લાગવી, કબજિયાતમાં પણ તે ફાયદો કરે છે. તેની ડાળીની પેસ્ટ બનાવી અથવા તેલ બનાવી ફ્રેક્ચરની જગ્યા પર અથવા સોજા પર લગાવવાથી ખૂબ ફાયદો થાય છે. તે શ્વાસના રોગમાં, આંતરડાના રોગમાં પણ એટલું જ ઉપયોગી છે. છોડની ડાળીને બંધ વાસણમાં બાળીને તેની રાખનો અપચા અને અન્ય પેટના રોગમાં ઉપયોગી બને છે. આમ અસ્થિ શૃંખલાના અનેક ઉપયોગ છે. ફરી કહું છું કે કોઈપણ દવા તેના જાણકારના માર્ગદર્શનથી જ લેવી, જેથી તેનો વધારે ફાયદો મેળવી શકાય.
તો મિત્રો, અહીં વીડિયો પૂર્ણ થાય છે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલમાં જો તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા વીડિયો તમારા સુધી હું તરત જ પહોંચાડી શકું. ફરી મળીએ ત્યાં સુધી આપ સર્વ ખુશ રહો, તંદુરસ્ત રહો અને આબાદ રહો. ધન્યવાદ.